નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાંથી એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે સમોસાની દુકાનમાં કામ કરતા બે બાળ મજૂરોને મુક્ત કરાવી વેપારીની અટકાયત કરી હતી. વડોદરા શહેર પોલીસના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં બળજબરીથી બાળમજૂરી કરાવતા વેપારીઓ તેમજ ફેક્ટરી સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે છે. નાની ઉંમરના બાળકોનું શોષણ થતું હોય ત્યાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ દ્વારા કાર્યવાહી કરીને બાળકોને મુક્ત કરાવવામાં આવે છે. જેમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના સ્ટાફને બાતમી મળી હતી કે માંજલપુર જીઆઈડીસી કોલોની પાસે આવેલા ચતુરાઈ નગરના રહેણાંક મકાનમાં રામલાલ ડાંગી તેમજ નરેન્દ્ર ડાંગી રાત્રિના 3 વાગ્યાથી સવારના 9 વાગ્યા સુધી કાચા સમોસા બનાવવાના કામ માટે બે સગીર વયના બાળકોને નોકરી પર રાખ્યા છે અને તેઓ પાસે બાળમજૂરી કરાવવામાં આવી રહી છે. જે માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈને તપાસતા બે બાળકો હાજર મળી આવ્યા હતા, જેઓની ઉંમર 12 વર્ષ અને 14 વર્ષ જાણવા મળી હતી. બાળકોનું નિવેદન લેતા તેઓ પાસે રાત્રિના સમયે કાચા સમોસા બનાવવાની કામગીરી કરાવવામાં આવતી હતી અને તે પેટે માસિક 9,000 રૂપિયા પગાર બંને વેપારીઓ આપતા હતા. ત્યારે એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટ દ્વારા રામલાલ ડાંગી તેમજ નરેન્દ્ર ડાંગીની ધરપકડ કરીને બંને સગીર વયના બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.